નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ નવસો એક્યાસીથી અગિયારસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર નેવું રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ છસો એકવીસથી અગિયારસો અગિયાર રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ એક હજાર સાતથી અગિયારસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાલનપુર માર્કેટ યાર્ડ નવસો એકસઠથી એક હજાર પંચાવન રૂપિયા. વેરાવળ નવસો નવથી એક હજાર પચીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો તેત્રીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ સાતસો પચાસથી અગિયારસો સાઠ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ નવસો પચાસથી અગિયારસો એક રૂપિયો. સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજાર પચીસથી બારસો ચોત્રીસ રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ નવસો પચાસથી નવસો પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.